નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો વિરમગામ 1289થી 1450, ધંધુકા 1251થી 1490, જામજોધપુર 1300થી 1516, જેતપુર 1046થી 1509, અમરેલી 1017થી 1503, સાવરકુંડલા 1200થી 1481, રાજકોટ 1350થી 1589, ધારી 1251થી 1306, ભાવનગર 1170થી 1488, વાંકાનેર 1300થી 1475, ગોંડલ 1166થી 1511, કાલાવાડ 1176થી 1470, બાબરા 1279થી 1511, હળવદ 1250થી 1480, ધ્રોલ 1200થી 1458, વડાલી 1380થી 1555, માણસા 1350થી 1520, જસદણ 1350થી 1500, વિજાપુર 1255થી 1550, બોટાદ 1345થી 1547, વિસનગર 1020થી 1533, ખાંભા 1251થી 1495, તળાજા 800થી 1350, મહુવા 1001થી 1360, હારીજ 1383થી 1481, જામનગર 1200થી 1525, અંજાર 1400થી 1500, ઉનાવા 1221થી 1521, પાટણ 1224થી 1505. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.